નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભુજ તાલુકાના સુમરાસર જત સીમમાં દેશી બંદૂક સાથે એક ઈસમ ઝડપાયો. તાલુકાના સુમરાસર જત ગામની સીમમાં આવેલ વિછિયા ડુંગર પાસે કાચા રોડ તરફ અંદર જતા ટેકરી પછીની બાવળની ઝાડીઓમાં ગેરકાયદેસર રીતે દેશી બનાવટની મોભર મજલ લોડ બંદૂક સાથે એક ઈસમને એસઓજી પશ્ચિમ કચ્છ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. ગેરકાયદેસર અગ્નિશસ્ત્રો શોધી આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા ઈસમો વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવા પોલીસ વડાઓની સૂચના અન્વયે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર કેમ ગઢવીએ તાબાના કર્મચારીઓને સૂચના આપતા કર્મચારીઓ કાર્યરત હતા. દરમિયાન તારીખ ત્રીસ પાંચના એસઓજીના સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ ખાનગી બાતમીના અનુસંધાને વર્કઆઉટ કરી ભુજ તાલુકાના સુમરાસર જત ગામની ઉતરાદી સીમમાં આવેલ વિછિયા ડુંગર પાસે બાવળની ઝાડીઓમાં આરોપી ઝાકબાસમ ત્રાયા, રહે કમાગુના, તાલુકો ભુજને ઝડપી પાડી તેના કબજામાંથી ગેરકાયદેસર રીતે રાખેલ એક દેશી બનાવટની મોભર મજલ લોડ બંદૂક કિંમત રૂપિયા બે હજાર તથા મોબાઈલ રૂપિયા ત્રણ હજાર કબજે કરી ઈસમ વિરુદ્ધ માનકુવા સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ તથા હથિયાર જાહેરનામા ભંગ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.